આપનો પરિચય સર?
હું અહીંયા મેડિકલ ઓફિસર છું સીએચસી પાળિયાદમાં, ડૉક્ટર જયમીન પ્રજાપતિ.
હાજી.
અને
આજે સાહેબ, આ એક્સિડન્ટ બાબતે તમે શું કહેવા જણાવશો દર્દીઓ?
એક્સિડન્ટમાં એવું હતું કે 25થી 30 દર્દીઓ અહીંયા અકસ્માત સર્જાયો હતો. આપણે અહીંયાથી બાબરકોટથી 1 કિલોમીટર દૂર આપણે ગોપાલ રેસ્ટોરન્ટ કરીને છે, ત્યાં કંઈક વાહન અથડાયા હતા. એના કારણે 25થી 30 દર્દીઓ અકસ્માત અહીંયા લાવવામાં આવ્યા.
અહીંયાથી પછી શું રિફંડ કરવામાં આવ્યા?
અને એમાં એવું હતું કે જે સંખ્યા ઝાઝી હતી એટલે 5થી 6 જેવા અમે આગળ બોટાદ મોકલ્યા સારવાર માટે, જેમને હાડકાની થોડી તકલીફ હતી, માથામાં લોહી જામતું હતું, એવી તકલીફ હતી. બાકી ઘણા બધાની સારવાર અહીંયા કરીને આપણે એમને રજા આપી છે.
આમાં એવું જાણવા મળે છે કે અહીં તમે ભાવનગર પણ તમે રિફંડ કર્યા એવું?
ભાવનગર અહીંયાથી અમે રેફર નથી કર્યા, બોટાદથી એક જણ બોટાદથી રેફર કર્યા હોત તો ભલે, અમારે અહીંયાથી પહેલાં અમે બોટાદ જ રેફર કર્યા છે.
અને સાહેબ, અત્યારે આ બે ડેડ બોડી નામ શું છે?
હા, એટલે અત્યારે બે અહીંયા ડેડ બોડી આવે છે. એક મુકેશભાઈ બુધાભાઈ ગોહિલ અને અલ્પેશભાઈ વસાણી કરીને, એટલે એમની બધી હજુ કાર્યવાહી કરવાની બાકી છે.
હાજી. ઓકે, thank you. આપનો પરિચય સર?
હું અહીંયા મેડિકલ ઓફિસર છું સીએચસી પાળિયાદમાં, ડૉક્ટર જયમીન પ્રજાપતિ.
હાજી.
અને